Good morning everyone, કેમ છો બધા? Welcome to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો. આ તો ચાર પાંચ દિવસ પછી પાછો વ્લોગ લીધો છે. હમણાં તો મમ્મીના ઘરે ગઈ તો તો નાનું બાબુ હતું, તો ત્યાં તો વ્લોગ લેવાનો ટાઈમ જ નહોતો મળતો. બાબુનામાં રમાડવામાં અને એમાં જ ક્યાં ટાઈમ વહી જતો તો ખબર જ નથી પડતી. હવે પાછા અમે અહીંયા આવી ગયા છે મારા ઘરે. પછી આવીને ફીસનું આ બહુ ગંદુ થઈ ગયું હતું, તો મારા વગર કોણ કરે, એટલે પછી આવીને મારે જ કરવું પડ્યું પહેલાં. હવે એકદમ ક્લીન થઈ ગયું. જો આદ્યાની શું આદ્યાની ફ્રેન્ડ આવી છે, તો આદ્યા અને દીજા બે રમે છે અને શિવાંગી દીદીનો વિડીયો કોલ પણ ચાલુ છે. આદ્યા હાય કરો બે, ચલો હાય. હમ શિવાંગી દીદીનો વિડીયો કોલ ચાલુ છે.
રસોઈ થઈ ગઈ.
હાય. શિવાંગી દીદીએ તો હોળી આજે જ રમી લીધી.
હો, અહીંયા બધું પિંક પિંક થઈ ગયું હતું, દર્શીલે રંગી નાખ્યું.
હમ
હાય, સારું કે
બે ટીવી જોવે છે ને રમે છે, બે કામ ભેગું ચાલે છે બેનું.
હા
ના લાઈટ તો છે.
સારું. હા, બાંધણી બ્લાઉઝ કઈ કઈ સીવડાવ્યું કે
વાલી કચા પોતા કરે છે. જો તો હરખાઈ કેવી, દીજાને કેટલા દિવસ પછી મળી. બે બેસ્ટ ફ્રેન્ડ છે હે ને આદ્યા?
હા, એ સરસ છે, મરૂન મસ્ત લાગશે.
ચલો પાછા આવી ગયા છીએ નાનીના ઘરે. અહીંયા બાજુમાં હોળી પ્રગટી ગઈ છે એટલે દર્શન કરવા માટે આવ્યા છીએ. સાંજ પડી ગઈ છે, આજ તો આખો દિવસ વિડીયો લીધો જ નથી. અને આધ્યાય, આધ્યા તારે વાવા બતાવ, વાવા બતાવ. જો આધ્યાને કેવી રેડી કરી છે. આધ્યાય નું પહેર્યું છે. વાવ, આહા હા હા હા, મસ્ત મસ્ત હો. જોઈ લે જોઈ લે. ઓહો ધનસ્વી શું કરતી હતી આજે? ધનસ્વી શું કરતી હતી? ચાલો ધનસ્વી શું કરે છે આપણે જોઈએ. શું કરતી હોય? હાલો ધનસ્વી શું કરે?
હવે મારે નેટ તો ના લે એટલે વાંચીને જોઈશ.
બધા બેઠા છે, માસી આવ્યા છે, મમ્મી, મેડમ આરામમાં.
હમ
જોઈ લે જોઈ લે, જો બસ બહુ નહીં કરવાનું હો.
તારું ઉતાસણીના દર્શન કરવા જવાનું છે.
જે જે કરવા જવાનું છે. બસ આદ્યા
તને આવું તને આવું? હા, એને આવું.
તું લઈ જઈશ ને એને, તેડી લઈશ તું. જો જો ફટાટા ફૂટા જો.
તારા પપ્પા આવવાના?
દૂર રખાય, મોઢું દૂર રખાય. આધાન બીકી લાગે, તન બીકી લાગે કે
આજા બાઉ ક્યાં બે છે?
આધા?
જો આપણું બાબુ બે આપણી ના બે.
બાબુને તો બીકી નથી લાગતી, જો તને લાગે.
કઈ બીકી ન લાગે, કઈ બીકી ન લાગે.
આધા ન્યા તો ધુવા આઈશે હો, તારે આવું છે ન્યા ધુવામાં? ને તો કેવડો બધો ભડકો આઈશે.
આ એમ કરશે, મમ્મી તકો લાગે, મમ્મી તકો લાગે. કેવડા મોટા બીગ બીગ તું આવી છે અહીંયા. તો કોણ આવ્યું? કોના દાદી આવ્યા?
જો બાબુના દાદી આવ્યા.
ધનશ્રીના દાદી આવ્યા કે આધ્યાના દાદી આવ્યા?
બધા એને કપડા બતાવે છે એના, ન્યુ ન્યુ પહેર્યું ને એટલે.
બતાવી આવ ચા.
છા
હાલો.
મલાઈ લઈ આવ્યા એમાં
મને લઈ આવી.
બધાને બતાવે છે. ધનસ્વીન જોઈ લ્યો.
હે જો ધનશ્રી કેતા ધનશ્રી તો નીંદર કરે હતી.
ચાલો બધા જઈએ છીએ દર્શન કરવા માટે હોલિકાના. બાબુને લઈને જઈએ છીએ. બાબુની પેલી હોળી છે ને એટલે
હા, કઈ
ન્યા જ હોય ને હર વખત.
આ બાજુ.
આમ સામે જ, આ ઘરની સામે જ. આધ્યાને તો હમણાં છે ને બીકી લાગશે હો. આધા તો ન્યા તો મોટો બધો ધુવો હશે હો, ધુવા હશે કેવડા બધા બધા. જો બધા અમે બધા શેરીના એકારે દર્શન કરવા જઈએ છીએ બાબુને લઈને, ધનસ્વીને લઈને. જય હોલિકામાં,
જય શ્રી કૃષ્ણ.
જય હોલિકામાં. એ જ કહું છું કે આધ્યામાં પડી હતી એમ. આધ્યાની પહેલી હોળી હતી ને બે વર્ષ પહેલા, ત્યારે પપ્પા આધ્યાને લઈને જતા હતા ને, અને પપ્પાનો ને આધ્યાનો બેયનો ઘા થઈ ગયો હતો. આધ્યા ચાર મહિનાની જ હતી અને આધ્યા અને પપ્પા બે પડ્યા હતા. એટલે હવે યાદ આવે, જ્યારે હોળી આવે ને ત્યારે યાદ આવે છે અમને. બાબુને પ્રદક્ષિણા કરવા લઈ જાય છે અર્પિત.
ફટાકડા ફૂટે છે ને આધા બેન ને જો આવ્યો અર્પિત, બીકી લાગે. જો આવી આધ્યા આવી, આધ્યા આવી. ઓ ને ધનશ્રી ને અમે જે જે કરી લીધા છે બધાયની પેલા. હવે અમે બેઠા છીએ, બધા પરિક્રમા કરવા ગયા. આવે ધનસ્વી, આધા દીદી આવે છે. જો ધનુ
પડી જાય ભૂલ્યા તારા બધા જનો તો હતું.
આવી આવી આવી, આધા દીદી આવી. આદા તું જે જે કરી આવી?
કરી દાદી કા
<laughs>
થોડાક ગયા તો દાદી દાદી તાપ બહુ લાગ્યો ને.
હા, તાપ લાગે ને એટલે. લાવ્યો વિડિયો પપ્પા આધ્યાને કહે છે કે હાલ તેડું. પપ્પા આધ્યાને લઈને ગયા હતા. હાલ તેડું હાલ તેડું પડ્યા હતા ને એટલે પપ્પા હવે બીવે છે. આયા જ છે નાના.
હા, પડ્યા હતા આમ
પપ થઈ ગયા તા. તું છોટી છોટી બાબુ હતું ને ત્યારે ભપ થઈ ગયા તા.
હું નાનું નાનું બાબુ હતું ને, ભપ થઈ ગયા હતા, ભફાંગ દેડા.
તું ને નાન તું ને નાના બે ભપ થઈ ગયા તા. પછી આદા ના અહીંયા લાગ્યું તું અહીંયા.
તને અહીંયા લાગી તું જાય માથામાં. દવાખાને લઈ ગયા તો તને શું કરાવવું હતું.
<laughs> સાંભળે છે. હા યાદ, એ એવું મોઢામાં નખાય. હવે અમે પાછા બીજી જગ્યાએ જઈએ છીએ હોળીના દર્શન કરવા માટે. એક જગ્યાએ દર્શન કરી આવ્યા, હવે બીજી જગ્યાએ. આ તો બાબુને મૂકતી જ નથી કા આધ્યા, આમ ચોઈટા જ રાખે ચોઈટા જ રાખે. આધ્યાને ધનસ્વી બહુ ગમતી હતી. એમ કરવાનું. હવે અહીંયા મમ્મીના ફ્રેન્ડ હશે બધા. અહીં કોઈ નથી બેઠું. મમ્મી કે કઈ બેઠા છે બધા. આધ્યા એ એ એ એ એ એ બધા અહીંયા મમ્મીના ફ્રેન્ડ બેઠા છે.
ભાઈ માનસુરિયા તરફથી પાંચસો ને એક રૂપિયા ફાળો આવે છે.
એ ધીમે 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 ધીમે.
સંચિત ફાળો અહીં સ્ટેજ ઉપર સ્વીકારવામાં આવે છે. પ્રિમલભાઈ કુંભાણી તરફથી પાંચસો ને એક રૂપિયા ફાળો આવે છે.
અહીંયા બહુ પબ્લિક છે, જોઈ લે.
પ્રિમલભાઈ.
મોબાઈલ જોવે, મોબાઈલ જોવે છે ને એટલે એમાં જોવા આવી ગઈ. પડી જઈશ, પડી જઈશ, પડી જઈશ, પડી જઈશ. દોડા દોડી જ કરવી હોય છે, દોડા દોડી જ કરવી હોય છે. શું જોવે છે ભાઈ? શું જોવે છે?
ક્યુટ લાગે છે, સ્વીટ લાગે છે, ક્યુટ લાગે છે, સ્વીટ લાગે છે, ક્યુટ લાગે છે મારો વાલો.
વાહ, કૃષ્ણ લાગે છે. અરે વાહ, આ તો કૃષ્ણ જેવો લાગે છે.
લાગે છે, પ્યારો લાગે છે, ગારો લાગે છે.
સોનિયા.